આ અમરેલીની દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું, પટ્ટાથી માર મારવામાં આવ્યો, ગૃહમંત્રીએ એક શબ્દ નથી બોલ્યા એના ઉપર. તો કેવી રીતે રામ રાજ્ય? સરકારમાં બેઠેલા માણસોની માનસિકતા રાવણ જેવી અને રાજ્ય રામ રાજ્ય, એવું તો હોય નહીં. કાયદાકીય કોશિશમાં ન્યાય નથી મળતો. રાજકીય કોશિશ કરીએ, ધરણા કરો, રેલી કરો, સભા કરો, સરઘસ કરો, ન્યાય નથી મળતો. સામાજિક કોશિશ, સમાજ પાસે જઈએ, સમાજના આગેવાનો હાથ જોડીએ, ન્યાય નથી મળતો. આખા ગુજરાતમાં ભાજપની સરકારમાં બેફામ અન્યાય, બેફામ અત્યાચાર જનતા ઉપર થઈ રહ્યો છે, પણ રાજકીય, કાયદાકીય કે સામાજિક રીતે લોકોને ન્યાય નથી મળતો. અમે અનેક કોશિશ કરી ન્યાય અપાવવાની, પણ ન્યાય નથી અપાવી શક્યા. ગુજરાતની જનતાનો સૂતેલો આત્મા જાગશે અને જ્યારે ગુજરાતની જનતાનો આત્મા જાગશે ત્યારે ગુજરાતમાં અન્યાયને એક સેકન્ડ પણ સ્થાન નહીં રહે અને લોકોને ન્યાય મળશે. આખા દેશની પોલીસને એક જ પ્રકારનો કાયદો લાગુ પડતો હોવા છતાંય ગુજરાતની પોલીસને જ એટલો બધો કેમ રસ છે સરઘસ કાઢવાનો? તો આ સરઘસ છે એ ભાજપના નેતાઓને ખુશ કરવા માટે થઈને કાઢવામાં આવે છે, ન્યાય માટે નહીં.
આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયાએ મંચ પર જાતે જ પટ્ટાથી પોતાને જ માર મારતા હતા, એ વિડીયો વાયરલ થયો છે. શું આખો મામલો છે? ગોપાલભાઈ ઇટાલિયા અમારી સાથે વાત કરશું. ગોપાલભાઈ, શું કારણ છે આપ જાતે જ બેલ્ટથી પોતાને મારતા હતા?
ગુજરાતમાં છેલ્લા એક દશકામાં અનેક અન્યાયની ઘટનાઓ બની, અનેક એટલે અનેક, હજારો બળાત્કારો થયા, જમીનો પચાવી પાડવામાં આવી, બુટલેગરોએ બેફામ લોકોને હેરાન કર્યા, માર માર્યા, વ્યાજ માફિયાઓના ત્રાસથી અનેક લોકો આત્મહત્યા કરી ગયા, વેપાર બજારની અંદર ચીટિંગ થવાના કારણે પણ અનેક લોકોએ આત્મહત્યા કરી લીધી, શાળા કોલેજની અંદર પણ ત્રાસભર્યું વાતાવરણના કારણે અનેક લોકોને હેરાનગતિ વેઠવી પડી. મોરબી કાંડ થયો, રાજકોટ અગ્નિકાંડ થયો, તક્ષશિલા કાંડ થયો, બોટાદમાં લઠ્ઠા કાંડ થયો, દાહોદમાં દીકરીનો બળાત્કાર થયો, વડોદરામાં ભાજપ સર્જિત પૂર આવ્યું. અનેક ઘટનાઓ બની જેમાં લોકોના મૃત્યુ થયા, લોકોને નુકસાન થયું, લોકોને પીડા થઈ. એ બધી જ ઘટનાઓમાં અમે ન્યાય અપાવવા માટેની પૂરેપૂરી કોશિશ કરી, અમે કાયદાકીય કોશિશ કરી, પણ કાયદાકીય કોશિશમાં ન્યાય અપાવી શક્યા નહીં. અમે રાજકીય કોશિશ કરી, અમે કાયદાકીય કોશિશ જે કરી એમાં અરજી કરો, કોર્ટમાં જાઓ, હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ, કલેક્ટરને મળો, આને મળો, તેને મળો, કાયદાકીય કોશિશમાં ન્યાય નથી મળતો. રાજકીય કોશિશ કરીએ, ધરણા કરો, રેલી કરો, સભા કરો, સરઘસ કરો, ન્યાય નથી મળતો. સામાજિક કોશિશ, સમાજ પાસે જઈએ, સમાજના આગેવાનો હાથ જોડીએ, ન્યાય નથી મળતો. આખા ગુજરાતમાં ભાજપની સરકારમાં બેફામ અન્યાય, બેફામ અત્યાચાર જનતા ઉપર થઈ રહ્યો છે, પણ રાજકીય, કાયદાકીય કે સામાજિક રીતે લોકોને ન્યાય નથી મળતો. અમે અનેક કોશિશ કરી ન્યાય અપાવવાની, પણ ન્યાય નથી અપાવી શક્યા. એ વાતની ગુજરાતની જનતાની મેં માફી માંગી કે અમે ન્યાય નથી અપાવી શક્યા. સાથે મેં મને પોતાને સજા કરી કે ભાઈ હવે અમે ન્યાય જ નથી અપાવી શકતા તો મને સજા મળવી જોઈએ. અને સજાના માધ્યમથી ગુજરાતની જનતાનો સૂતેલો આત્મા જાગે એવો મેં પ્રયાસ કર્યો છે. મને એવી આશા છે કે જે કાલે જે મેં પોતાને સજા આપી છે એ જોઈને ગુજરાતની જનતાનો સૂતેલો આત્મા જાગશે, અને જ્યારે ગુજરાતની જનતાનો આત્મા જાગશે ત્યારે ગુજરાતમાં અન્યાયને એક સેકન્ડ પણ સ્થાન નહીં રહે અને લોકોને ન્યાય મળશે.
અમરેલીની ઘટના ખૂબ હાલ ચર્ચાસ્પદ છે. જે રીતે એક પાટીદાર દીકરીને વરઘોડો કાઢવામાં આવ્યો, વરઘોડાની તો હવે એક મોસમ ચાલી રહી છે ગુજરાતમાં, એ આખી ઘટનાને લઈને શું કહેવું છે?
ગુજરાતમાં આખી ન્યાય વ્યવસ્થાને, આખી સરકારી તપાસ વ્યવસ્થાને ભાજપે તમાશો બનાવી દીધી છે. ભારત દેશની અંદર 30 કરતા વધુ રાજ્યો છે, 30એ 30 રાજ્યોમાં પોલીસ પણ છે. એક જ કાયદો બધા રાજ્યોમાં લાગુ પડે છે. સરઘસ અહીંયા જ કેમ નીકળે છે? બીજા રાજસ્થાનમાં નહીં, મધ્યપ્રદેશમાં નહીં, મહારાષ્ટ્રમાં નહીં, સાઉથ ઇન્ડિયાના કોઈ રાજ્યમાં નહીં, કેમ ત્યાં અલગ રાજ્ય, અલગ દુનિયા છે, અલગ દેશ છે? ભારતીય ન્યાય સંહિતા BNS જે છે એ આખા દેશમાં લાગુ પડે છે એક જ સરખી રીતે. BNSS ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એ આખા દેશમાં, આખા દેશની પોલીસને એક જ પ્રકારનો કાયદો લાગુ પડતો હોવા છતાંય ગુજરાતની પોલીસને જ એટલો બધો કેમ રસ છે સરઘસ કાઢવાનો? તો આ સરઘસ છે એ ભાજપના નેતાઓને ખુશ કરવા માટે થઈને કાઢવામાં આવે છે, ન્યાય માટે નહીં. ન્યાય માટે અદાલત છે, ન્યાય માટે જેલ છે, ન્યાય માટે પોલીસ તપાસ છે. સરઘસો કાઢવાથી ન્યાય મળશે? દેશના બીજા રાજ્યોમાં તો આવું નથી થતું, તો શું ત્યાં ન્યાય નહીં મળતો હોય? ન્યાય તો ત્યાંય મળે છે. અહીંયા પોલીસના કેટલાક અધિકારીઓ ભાજપના એજન્ટની જેમ સારા થવા માટે, મેડલ લેવા માટે, સારા પોસ્ટિંગ લેવા માટે, ભાજપના નેતાઓને ખુશ કરવા માટે સરઘસો કાઢી અને આખી આખી ન્યાય વ્યવસ્થાનો તમાશો બનાવ્યો છે. આ તમાશો છે, આ કોઈ સિસ્ટમ નથી. તમે જુઓ, જે માણસનું સરઘસ કાઢવામાં આવે છે એને અઠવાડિયા 10 દિવસમાં તો જેલમાંથી છૂટી જાય છે. તો જેલમાંથી છૂટી જ જવાનો હોય તો સરઘસનો મતલબ શું હતો? વ્યવસ્થા એવી હોવી જોઈએ કે કોઈ આરોપીનું સરઘસ ભલે ન કાઢો, પણ જીવે ત્યાં સુધી જેલમાંથી છૂટવો ન જોઈએ, તો ન્યાય મળ્યો કહેવાય. એના બદલે જેલમાં પૂરી નથી શકતા અને સરઘસો કાઢી અને તમાશો કરે છે, તો આ તમાશો ખોટો છે. ચાહે અમરેલીનો તમાશો હોય કે ચાહે ગુજરાતના કોઈ પણ વ્યક્તિનો તમાશો હોય, તમાશો ખોટો છે. આ તમાશો બંધ થવો જોઈએ અને ન્યાય મળવો જોઈએ.
જે ખુલ્લા મંચ પરથી આપે પોતાને બેલ્ટથી સજા આપી છે, તો એનો અસર લાગે છે ગુજરાતની જનતા પર પડશે કે?
આશા અમર છે. આપણે આશા રાખવી જોઈએ કે સારું થશે. ઈશ્વર હજાર હાથ વાળો ઉપર બેઠો છે, એ જોઈ રહ્યો છે, એ બધાને મને શક્તિ આપશે, સમાજને બળ આપશે કે સમાજ પોતાનો આત્મા જગાડી શકે. અને મને એવો વિશ્વાસ છે કે 100% અસર પડશે, લોકો વિચારશે, આત્મા જગાડશે. કેમ કે અનેક ઘટનાઓ બન્યા પછી સમાજ ચૂપ છે, મૌન છે. બળાત્કારો બને, લૂંટ બને, જમીન માફિયાઓ, વ્યાજ માફિયાઓ, ખનીજ માફિયાઓ, રેતી માફિયાઓ, શિક્ષણ માફિયાઓ બેફામ બન્યા છે. સમાજ એને જોઈ રહ્યો છે અને એટલે માફિયાઓ બેફામ છે અને એટલે લોકોને ન્યાય નથી મળતો. તો મને આશા છે કે કાલે જે મને મેં સજા આપી છે અને ગુજરાતનો આત્મા જગાડવાની જે કોશિશ કરી છે એ સફળ થશે, ગુજરાતની ચેતના જાગશે અને માફિયાઓને ગુજરાતમાંથી કાયમ માટે છુટકારો મળશે.
ગોપાલભાઈ, છેલ્લો સવાલ એ પડશે કે ગુજરાત સરકાર હોય, ગૃહ રાજ્યમંત્રી હોય, એ તમામ તો બહુ એકદમ રામરાજ્ય જેવું ગુજરાતમાં ચાલી રહ્યું એવું પ્રસ્થાપિત કરે છે. ગુજરાતમાં કાયદો વ્યવસ્થા એકદમ મજબૂત છે, તો આપની દ્રષ્ટિએ શું કહેવું છે આ બાબતે?
રામ રાજ્ય ત્યારે કહી શકાય જ્યારે શાસકમાં બેઠેલો, શાસનમાં બેઠેલો માણસ રામ જેવો હોય અથવા રામ હોય. સરકારમાં જ રાવણ બેઠો હોય તો રાજ્ય રામ રાજ્ય કેવી રીતે બને? આ અમરેલીની દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું, પટ્ટાથી માર મારવામાં આવ્યો, ગૃહમંત્રીએ એક શબ્દ નથી બોલ્યા એના ઉપર, તો કેવી રીતે રામ રાજ્ય છે? સરકારમાં બેઠેલા માણસોની માનસિકતા રાવણ જેવી અને રાજ્ય રામ રાજ્ય, એવું તો હોય નહીં. જેવો રાજા એવું શાસન. સરકારમાં રાવણ બેઠો હોય તો રાવણ રાજ્ય, સરકારમાં રામ હોય તો રામ રાજ્ય આવશે ને. સરકારમાં રામ જેવા કોઈ હોત, આપણા મુખ્યમંત્રી શ્રી વડીલ છે, બહુ મોટી ઉંમરના છે, એ તો દીકરી સમાન છે, આપણા બધાની દીકરી છે, પણ બાપાને તો વાલી વધારે હોય. કેમ એક શબ્દ ન બોલ્યા? રાજકોટની અંદર મુખ્યમંત્રી ગયા, ભાવનગરની અંદર ગયા, વચ્ચે amreli ન ગયા. એ જ દિવસોમાં જ્યારે અમરેલીની ઘટના બની ત્યારે મુખ્યમંત્રી ગૃહમંત્રી રાજકોટ હતા, બીજા દિવસે ભાવનગરના કાર્યક્રમમાં હતા. રાજકોટથી ભાવનગર જવું હોય તો ફરજિયાત વચ્ચે amreli આવે, આવે ને આવે, છતાંય amreli ન ગયા. જેના મનમાં રાવણ વસ્યો છે એની સરકારમાં રામ રાજ્ય બને એવું હું તો નથી માનતો. પછી એ ભલે કહેતા, એ એમને છૂટ છે એવું બોલવાની.
તો બિલકુલ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા તમામ વિષય પર આપણી જોડે.